હાય મિત્રો, કેમ છો? jay mataji. તો મિત્રો ભાઈ, આજે માતાજીની આઠમ. તમે પહેલાં વિડીયો જોયો તો ભાઈ આખો એકદમ હવન કર્યો માતાજીનો. અમારી ટોટલ વસ્તી એટલે કે બધા ભાઈઓ ભેગા થઈને એકદમ હવન કર્યો. અને ભાઈ અત્યારે એકદમ રાત્રે એટલે કે સાંજે 7 વાગ્યાનું માતાજીનું નિવેદ કરવાના છીએ. તો ભાઈ અત્યારે માતાજીનું નિવેદ બની રહ્યું છે. તો ભાઈ અમારા એકદમ ભાઈ તમે જુઓ તો ભાઈ અમારા નરેશભાઈ, કાંતિભાઈ, અમારા મોટા બાપા મગનભા, અમારા કાકા બધા ભાઈ જોડે રહીને નિવેદ બનાવવાનું હોય, કારણ કે ભાઈ આખી બધી વસ્તીનું સહિયારું મંદિર મહાકાળી માના કુળદેવીનું, તો ભાઈ સહિયારું નિવેદ બની રહ્યું છે. તો તમે ચાલુ રાખશો ને તો ભાઈ નિવેદ બનાવે છે એ પણ તમને બતાવવું છે અને માતાજીની નિવેદ ચડાવી એ પણ બતાવીએ છીએ. તો વિડીયો કન્ટિન્યુ ચાલુ રાખજો. તો ભાઈ અમારા મોટા બાપા છે, આ બાજુ અમારા કાકા અને ભાઈ અમારા બધા જ વસ્તીના ભાઈઓ ભેગા થઈને માતાજીનું નિવેદ ચાલી રહ્યું છે બનાવવાનું. તો ભાઈ આ બાજુ તમે જુઓ તો ભાઈ એક બાજુ સુખડી બની રહી છે. ભાઈ પંતીભાઈ, કે બનાવો સુખડી માતાજીની? પણ કેવું ના પડો. તો ભાઈ એક બાજુ આ બાજુ તમે જોવા તો ભાઈ અમારા અમદાવાદથી ભાઈઓ આવ્યા, ભાઈ અમારા નરેશભાઈ, મુકેશભાઈ. તો એક બાજુ ભાઈ માતાજીના વડા અને ભાઈ શું બીજું પૂરી, સુવારીઓ અને વડા. આ બાજુ ભાઈ અમારા બાબુલાલ એકદમ ભાઈ માતાજીનું એકદમ ભાઈ ચોખાનું નિવેદ જે તમે જોઈ શકો છો ભાઈ એકદમ બધું જ નાખીને અંદર તૈયાર થઈ ગયું છે. અને આ બાજુ માતાજીના બાકડા કરો ને ભાઈ. તો આ બાજુ તમે જુઓ તો ભાઈ માતાજીના બાકડા, કારણ કે ભાઈ સહિયારું મંદિર હોય એટલે ભાઈ અમારું સહિયારું માતાજીનું નૈવેદ્ય થતું હોય એટલે ભાઈ માતાજીને જે જે નૈવેદ્ય લખાયેલું હોય એ પરફેક્ટ ટાઈમે અમારે કરવું પડે છે. તો ભાઈ બધા જ ભાઈઓ ભેગા થઈને કરીએ છીએ. તો ભાઈ નૈવેદ્ય ચડાવીએ પણ તમને વિડીયો બતાવો છે, તો વિડીયો કન્ટિન્યુ ચાલુ રાખજો.
આજે આઠમનું નૈવેદ્ય અને આજે હવન થયો. આજે અમારું સામૂહિક નૈવેદ્ય મકવાણા પરિવાર, મકવાણા કુળદેવા કાળકાનું નૈવેદ્ય અમારા સહિયારું થાય છે. આજે અમે હરખથી એનો નૈવેદ્ય બનાવીએ છીએ અને સાંજે 5:30 6 વાગ્યા સુધીમાં અમારા નૈવેદ્ય તૈયાર થઈ
તો ભાઈ અમારા આ નૈવેદ્યના અંદર ભાઈ કોઈ બહેનો આ નૈવેદ્ય બનાવતા નથી. ભાઈ અમારા ભાઈઓને વસ્તીના ભાઈઓને જ બનાવવાનું હોય છે. તો ભાઈ અમારા વસ્તીના ભાઈ ઉમરા દીઠ જે પણ ભાઈઓ છે તો ભાઈ આ બધું નૈવેદ્ય એકદમ તૈયાર થઈ ગયું છે.
અમે બધા પુરુષો જ નૈવેદ્ય બનાવીએ છીએ.
તો ભાઈ થોડી જ વારમાં માતાજીની સુખડીનો પ્રસાદ બાકી છે, તો ભાઈ બની રહ્યો છે. તો થોડી જ વારમાં માતાજી નૈવેદ્ય ચડાવશું એ પણ તમને બતાવવાનું છે. તો વિડીયો કન્ટિન્યુ ચાલુ રાખજો. તો ભાઈ એકદમ અમારા બધા ભાઈઓ છે, તો ભાઈ એક જ અઠવાડિયા આઠમનો તહેવાર હોય તો ભાઈ બધા ભાઈઓ ભેગા થાય અને તમે ભાઈ બાબુભાઈના ઘેર નૈવેદ્ય બની રહ્યું છે. અને આ બાજુ તમે જોવા તો ભાઈ એકદમ અમારી ખુલ્લી જગ્યા છે. કોઈ અવસર પ્રસંગ હોય તો ભાઈ બધું જ અહીંયા આપણે બેસીએ એવી જગ્યા છે ભાઈ, કારણ કે ભાઈ મોહલ્લો તો આખો ભરેલો હતો, પણ અત્યારે ભાઈ એકદમ ખાલી ખાલી થઈ ગયું છે. પણ આવો કોઈ તહેવાર હોય, આઠમ હોય કે એવું કંઈ હોય તો બધા ભાઈઓ ભેગા થાય ભાઈ, તો ખરેખર અંદરથી આપણને આનંદ આવે કે ભાઈ બધા ભાઈઓ ભેગા થાય છે. આવું બનાવ્યું
સુખડી.
તો ભાઈ માતાજીની સુખડીનો પ્રસાદ પણ એકદમ તૈયાર થઈ ગયો છે. તો ભાઈ અમારા પોનાભા જો આ બાજુ જુઓ.
સમજો ધાર તાનુબા.
તો ભાઈ આ પોનાભાનો ભાઈ બધા ઉપર જીવ બળ્યો કે ભાઈ નિવજ બનાવી રહ્યા હોય તો ભાઈ એકના ઘેરથી ભાઈ ચા લઈને આવ્યા બધાને પીવડાવવા માટે.
હા, બધા મહેનત કરે છે કે ચા પીવડાવું.
તો ભાઈ ચાંદના બધા મથી રહ્યા ભાઈ 2 કલાકથી. તો ભાઈ માતાજીનું નિવેદ બનાવવામાં ધ્યાન ખાસ કયું રાખવું પડે કે કોઈ જાતની ભૂલ ના થઈ જાય. ભાઈ આપણે ઘરે રાખતા હોય ને અને કોઈ વસ્તુની ભૂલ થઈ જાય તો ટાઈમે ચાલી જાય, પરંતુ માતાજીના નિવેદમાં એકદમ ભાઈ ધ્યાનથી એકદમ બનાવવું પડતું હોય છે. અને અમારા કાંતિભાઈ ભાઈ એકદમ અમદાવાદ રહે છે, અમારા નરેશભાઈ ભાઈ એકદમ ભાઈ રેલવે ચલાવે છે. તો ભાઈ અમારા બધા જ ભાઈઓ ભેગા થયા છે ભાઈ. તો ભાઈ માતાજીના નિવેદ એકદમ બની જશે અને ભાઈ બધા ચોકમાં આવી જશે. તો ભાઈ થોડી જ વારમાં માતાજીના નિવેદ કરવાના છે. તો વિડીયો કન્ટિન્યુ ચાલુ રાખશો તો ભાઈ અમે માતાજીના નિવેદ કેવી રીતે કરીએ છીએ એ પણ તમને બતાવવાનું છે. તો વિડીયો કન્ટિન્યુ ચાલુ રાખજો.
હું જે કહું જ કહું. હે માં, હે માં, આ આઠમનું નિવેદ, ફૂલની ફૂલની પોખડી, હે માં કુળદેવી કાળકા, હે માં કુળદેવી કાળકા, આ તારું ચોકનું નિવેદ અમે આપી રહ્યા છીએ કે માં હરખથી લેવા તું પધારજે, તારા બાળકો તને નિવેદ આપે છે. બોલો શ્રી મહાકાળી.
કી જય.
પેલા
એની અંદર કાપ મારો આમ
લાવો લાવો.
એના સાઈડ મેલો, એના હાલ સાઈડ ઉપર મૂકી દો. છે. આજે નળ નૈવેદ્ય ધરાવીએ છીએ. હે ભગવાન, હે ગોગા મહારાજ, આ મહાકાળીના મંદિરની સાક્ષી આ ધરતી માતાનો ધણી છે તું. પણ ભગવાન, આ તારી પણ એ ખોખડીનું નિવેદ આપીએ છીએ. હે ગોગા મહારાજ, તું હાથ હોય તો લેવા આવજે. બોલો ગોગા મહારાજ.
હે મારા ગોગા બાપા.
ખમા ખમા.
ખોખડી આગી કરજે. હનુમાન દાદા, આજે આઠમ મહાકાળીની સાક્ષી આ હવનની અંદર તમારું પણ સન્માન છે. હવની સાથે તમને પણ આ આઠમના નિવેદની અંદર તમને પણ આ વળો અર્પણ કરીએ છીએ. આ બાળકોનો પ્રસાદ સ્વીકાર કરજો દાદા. બોલો હનુમાન દાદાને.
અને નાખશો નહીં છૂટા હાલે. તમે ઘેર બેસીને છૂટા નાખી.
આજે આઠમ છે, તારા બાળકો ફૂલની ફૂલની પોખડી. હે મા પલોઠીના દેવ, તારા દેવને અમે આપીએ છીએ. અને હે કાળ ભૈરવ દાદા, આજે તમારા પાખડા સ્વીકાર કરજો. હે કાળ ભૈરવ દાદા.
જય.
ઓય હે માં, એને પણ જાગૃત કરજે. તારા બાળકો ફૂલની ફૂલની પોખડી આઠમનું નિવેદ તને આપીને ખૂબ ખૂબ પ્રણામ કરે છે. બોલો શ્રી મહાકાળી.
માત કી જય.
બોલો. હા, કાળ ભૈરવની.
હા હા, તે.
બોલો કાળ ભૈરવ. હે પ્રભુ, આ ફૂલની ફૂલની પોખડી
હે પ્રભુ, આ ફૂલ લઈને ફૂલની પોખડી.
અમે વ્યસન તો કરતા નથી,
અમે વ્યસન ઓવે
પણ અમે દારૂની ધાર આપતા નથી. પણ હે પ્રભુ, અમે દૂધની ધાર આપીને તમને જમાડીએ છીએ. બોલો કાળ ભૈરવ દાદાની.
અમે દૂધની ધાર આપી તમને જમાડે છે. બોલો.
તો મિત્રો, તમે જોઈએ એ પ્રમાણે ભાઈ વસ્તીના બધા જ ભાઈઓ ભેગા થઈને ભાઈ મારી મહાકાળી માતાજીનું નિવેદ કરી દીધું. તો મિત્રો, આજનો વિડીયો આખો તમને નિવેદનો બતાવ્યો કે ભાઈ બધા જ ભાઈઓ ભેગા થઈ છે, જે બહાર પણ રહેતા હોય એ બધા ભાઈઓ અત્યારે ઘરે આવે છે. ભાઈ બધાનું હરખથી બધી વસ્તીનું એક જ નિવેદ થાય છે ભાઈ અમારી મહાકાળી માતાજીના મંદિરનું. તો તમને વિડીયો કેવો લાગ્યો તો ભાઈ 100% કોમેન્ટ કરજો. જય મહાકાળી માતાજી. તો મિત્રો, આપણી ચેનલ છે મારી જીવન સંગિની. તો આપણી ચેનલ તમને ગમતી હોય, આપણા વિડીયો ગમતા હોય તો આપણી ચેનલને લાઈક, ફોલો, શેર અને સબસ્ક્રાઈબ કરજો. તો આજનો વિડીયો અહીંયા પૂરો કરું છું. આવજો, જય મહાકાળીમાં.